ચાલો બાળકો, આપણી થીમ કઈ ચાલે છે? આજથી નવી ચાલુ થઈ ને આપણી? કઈ થઈ? કઈ થીમ થઈ? ખોરાક. કઈ થઈ? તો આપણે એક બાળગીત કરીશું, જેમાંથી ઘઉંના લોટમાંથી આપણે કેટલી વાનગી બને એ આપણે આજે યાદ કરીશું. શું કરીશું? ઘઉંની થાય રોટલી, બીજી થાય ભાખરી, ત્રીજી થાય ઢોકળા, ચોથા થાય થેપલા, પાંચમી થાય પૂરણપોળી, છઠ્ઠી થાય સુખડી, સાતમી થાય ફાડા લાપસી, આઠમી નવમી થાય ઓલી ઝીણી લોટની જે લાપસી ઘરે બનાવીએ ને એ લાપસી થાય. કઈ થાય? હા, માતાજીને ધરીએ એ થાય ને. પછી બીજું શું થાય? લાડવા. વાળો લાડવા આવડે છે? લાડવા વાળતા થાય ને? લાડવા વાળવાની મજા આવે ને? લાડવા ભાવે છે કે નથી ભાવતા? તો ઘઉંમાંથી કેટલી બધી, હમણાં મેં કીધું ને કે ભાખરીનો લોટ હોય તો એમાંથી પણ આપણે પીઝા બનાવીએ બનાવીએ ને? પીઝા બનાવવાના ને? તો ઘઉંમાંથી કેટલી બધી વસ્તુ બને. હવે બનાવશો ને? કોણ બનાવશે? તને આવડે છે બનાવતા? તું બનાવીશ કે તાર મમ્મી બનાવશે? હે, કાલે બનાવશો? તાર મમ્મી શું બનાવે છે? ખીચડી. એમ નહીં, ઘઉંના લોટમાંથી શું બનાવે છે? શું બનાવે છે મમ્મી? બાજરાના લોટમાં જ બનાવે કે ઘઉંના લોટમાં જ બનાવે? હે, તાર મમ્મી શું બનાવે છે? હે, દાળ ભાત બનાવે? તને ભાવે દાળ ભાત? તાર મમ્મી શું બનાવી દે છે તને?
શાક ને રોટલી.
શાક ને રોટલી. બીજું લાડવા, લાપસી એવું કઈ નહીં બનાવતા? ભાખરી કે કઈ નથી બનાવતા? ઢોકળા ને મુઠિયા ને? ખોટું બોલે છે, મને ખબર છે. તાર મમ્મી શું બનાવે?
ભજીયા બનાવે.
ભજીયા. એ તો ચણાના લોટમાંથી બને. ઘઉંના લોટમાંથી શું બનાવે?
આ ભાખરી.
બીજું થેપલા, ઢોકળા, મુઠિયા એવું નહીં બનાવતા?
બનાવે હે.
તાર મમ્મી શું બનાવે? હે, શું બનાવે?
પાણીપુરી.
પાણીપુરી. તને પાણીપુરી જ ભાવે, બીજું કઈ નહીં ભાવતું? તાર મમ્મી શું બનાવે?
રોટલા.
રોટલો બનાવે ને બાજરાનો. જો દેવ બાજરાનો રોટલો બહુ ખાય કા? દૂધ અને બાજરાનો રોટલો ને એવું બધું ખવાય, એને હેલ્ધી ફૂડ કહેવાય નહીં?